નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો પહેલી તારીખ, બીજો મહિનો બે હજાર ચોવીસને મિત્રો આજનો વાર છે મિત્રો શનિવારના રોજ. મિત્રો આજની નવા ધાણાની આવકની વાત કરીએ તો મિત્રો એકસો ને પિસ્તાલીસ ગુણી નવા ધાણા આવેલા છે મિત્રો. અને નવા ધાણાની બજારની વાત કરીએ તો મિત્રો નવા ધાણામાં બજાર બહુ તેજ જોવા મળ્યું હતું મિત્રો. હરાજીનું કામકાજ પતી ગયું છે મિત્રો, તો પણ આપણે ખેડૂત ભાઈઓ પાસેથી ભાવ જાણીને તમને બતાવવાની ટ્રાય કરશી મિત્રો. આપણે હરાજીમાં પહોંચી નહોતા શક્યા તો હરાજીનું જેવું જ કામ પતી ગયું ત્યારબાદ આપણે પહોંચ્યા છીએ. તો આપણે અત્યારે હાલ ખેડૂત મિત્રો પાસેથી ભાવ લઈને કેવા ભાવ થયા છે માલના તે પણ આપને બતાવવાની ટ્રાય કરીશું મિત્રો. આ મિત્રો મારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો મિત્રો. તો કેવા રહે છે આજના નવા ધાણાના ભાવ જાણીએ. પાંત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે પાંત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટી માલ છે મિત્રો. પાંત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. માલમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી માલ છે મિત્રો. પાંત્રીસો ને એકાવન રૂપિયામાં વેચાણ છે. આ ધાણામાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી ધાણા છે. એકદમ સૂકી ધાણી હો, હાવ હાવ સૂકી ધાણી છે મિત્રો. આ સુપર કલર, એકદમ સૂકી છે, એકદમ સૂકો માલ છે. એના ધાણા આવ્યા છે, આપણે પૂછીએ કેવા ભાવ આવ્યો. કયું ગામ અને શું લઈને આવ્યા, કેટલી ગુણી અને શું ભાવ આવ્યો?
ઝીણાવાળા ધાણી તેતાલીસ ચોવીસો ને એક.
રેડી. આ એ મિત્રોનો ધાણા છે. આ ચોવીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. આ ત્રેવીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. ધાણી છે કલરવાળી સુપર ધાણી છે. ત્રેવીસો ને એક રૂપિયામાં આ ધાણી વેચાણી છે. માલમાં કાંઈ ન ઘટે, મસ્ત માલ છે મિત્રો. ત્રેવીસો ને એક રૂપિયા કલરફુલ માલ છે, મસ્ત નવી ધાણી. ત્રેવીસો ને ત્રેવીસો ને એક રૂપિયા.
ભજીયામાં નાખવા હું ભજીયામાં.
હા મિત્રો, આ ધાણા એ વેચાણે છે. ચોવીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. ચોવીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. આપણે તો હરાજી તો વહી ગઈ છે મિત્રો, તો આપણે અત્યારે પહોંચી ગયા છીએ મિત્રો. અને ચોવીસો ને એક રૂપિયાનો ભાવ છે. ખેડૂત પાસેથી ભાવ લીધો આપણે. ચોવીસો ને એક રૂપિયામાં વેચાણી. આ પણ ધાણી છે મિત્રો, મસ્ત માલ છે. ચોવીસો ને એક રૂપિયામાં વેચાણી છે, મસ્ત માલ છે. ચોવીસો ને એક રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટી, માલમાં કાંઈ ન ઘટે મિત્રો. ચોવીસો ને એક રૂપિયામાં સુપર કલરમાં. હવા તો છે જ, આમાં હવા તો જોવા મળી રહી છે, કલર સારો છે.
આ એક ધાણા વેચાણા છે, બાવીસો ને એકાવનનો ભાવ થયો છે. બાવીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. તમે જોશો તો આ માલ બાવીસો ને એકાવન રૂપિયામાં વેચાણું છે મિત્રો. ધાણા છે, આમાં કોઈક કાળો દાણો જોવા મળી છે, પણ
ભોજાની ન્યૂઝ વાળા હો.
સૂકો માલ છે આ બાવીસો ને એક.
તો હું કાયમ એના વિડીયો જોઉં છું.
આ ખેડૂત મિત્ર છે, તમારું ગામ બોલો
ગામનું નામ રામોદ.
ને કેટલા ધાણા લઈને આવ્યા હતા ને શું ભાવ આવ્યો?
આઠ ગુણ. બાવીસ એકાવન.